નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વનતારા પ્રોજેક્ટમાં કેવી સુવિધા હશે? અનંત અંબાણીએ જામનગરમાં 3000 એકરના વનતારા પ્રોજેક્ટની જાહેરાત કરી છે. પ્રાણીઓની સંભાળ, સુરક્ષા માટે નિષ્ણાતોની ટીમ કામ કરશે. પરિસરમાં અત્યાધુનિક શેલ્ટર્સ, દિવસ રાત્રિના એન્ક્લોઝર્સ, હાઇડ્રોથેરાપી પૂલ્સ, જળાશયો, હાથીઓના આર્થરાઇટિસની સારવાર માટે એલિફન્ટ જકુઝી, પોર્ટેબલ એક્સરે મશીનો, લેઝર મશીનો, ફાર્મસી, ટેસ્ટ માટે pathology, restraining device, hydraulic pulley, cranes અને ઓક્સિજન ચેમ્બરથી સજ્જ રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પૂર્વ પીએમ નવાઝ શરીફની પુત્રી મરિયમે ઇતિહાસ રચ્યો છે. તેમણે પંજાબ રાજ્યની પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે, જે દેશના રાજકારણમાં સૌથી મહત્વપૂર્ણ છે. તેણે કહ્યું છે કે સીએમ તરીકે તેમની પસંદગી થવી એ દેશની દરેક મહિલા માટે ગર્વની બાબત છે અને તેઓ ભવિષ્યમાં પણ મહિલાઓને આ જ રીતે રાજનીતિમાં સ્થાન મળે તેવી કામના કરશે. પીએમએલ એન અને 20 અપક્ષો, અન્ય નાના પક્ષોના સમર્થનથી મુખ્યમંત્રી બનવામાં સફળ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ફંડના 16મા હપ્તાની સત્તાવાર જાહેરાત કરી છે. આજે તારીખ 28 તારીખે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવશે. પીએમ મોદી વર્ચ્યુઅલી ભંડોળને રિલીઝ કરશે. દેશના આશરે 12 કરોડ લોકોને તેનો લાભ મળશે. ઈ કેવાયસી કરેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં જ હપ્તો જમા થશે. ઘરે બેઠા વેબસાઇટના માધ્યમથી તેમજ નજીકના કેન્દ્ર પર જઈને ઈ કેવાયસી કરાવવાનું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની મબલક આવક થઈ છે. ઉપરાંત એક જ દિવસમાં 65,000 ભારીની આવક નોંધાઈ છે. વાહનોની 6 કિલોમીટર સુધી લાંબી લાઈનો પણ જોવા મળી હતી. મરચા પ્રતિમણ 1000થી લઈને 4000 રૂપિયા ભાવ બોલાયો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ વાતાવરણની અસરના કારણે આ વર્ષે મરચાનું ઉત્પાદન થોડા પ્રમાણમાં નબળું રહ્યું છે. રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને પોરબંદરથી મરચાની આવક થઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.